હાલો મિત્રો, તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને સૌથી પહેલાં બધાને ગુડ મોર્નિંગ. તો આજે મારે જવાનું છે લગ્નમાં. સગાવાલાના ઘરે દીકરીના લગ્ન છે, તો એમાં હાજરી આપવાની છે. તો અત્યારે હવે લગ્નમાં નીકળી છીએ ને આ બધા જો ઘરના સભ્ય. હાલો ભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning. કપડાં ધોઈને બેઠા છે હજી. ગુડ મોર્નિંગ. પાણી કપડાં ધોઈ નાખ્યા.
કપડાં ધોઈ નાખ્યા અત્યારમાં?
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ.
શું થયું?
એની મચ્છરડી હેરાન કરે.
મસરી હેરાન કરે.
Good morning.
થઈ ગયા અત્યારમાં બેઠા બેઠા.
Morning, good morning, good morning.
Good morning Nemo.
Good morning એમ કહેવાય, બોલજે. ગુડ મોર્નિંગ કે.
ચા પાણી
મોર્નિંગ આમ કહેવાય. જય શ્રી કૃષ્ણ.
ચા પાણી નાસ્તો કર્યો?
જય શ્રી કૃષ્ણ.
ચા પાણી નાસ્તો કર્યો?
હા હા.
કર્યો ને, તો વાંધો નહીં.
ચા પીધો?
પીધો. હાલો મિત્રો, આપણે જોઈ લઈએ આપણે કઈ બાજુ જવું છે. તો આપણે હળવદ રોડ ઉપર જવું છે, એટલે આપણે પુલ નીચેથી વયા જાય.
It helps the speaker lead his audience into the scene he describes by creating an imaginary picture. Usually it's something that moves. Character.
તો મિત્રો, આપણે જેતપર રોડ ઉપર જવાનું છે જૂની પીપળીની સામે, તો આપણે પુલ નીચેથી જવું પડશે. તો હળવદ રોડ આપણે સાઈડમાં વયો ગયો અને આપણે જેતપર રોડ ઉપર હવે જવાનું રહેશે. ને ટ્રાફિક તો બહુ છે આ રોડ ઉપર, એટલે આપણે ટ્રાફિકનો સીન લીધો છે બધોય રોડનો. તો સવારમાં આવું ટ્રાફિક હોય અહીંયા, જુઓ તમે. સિરામિક ઇન્ડસ્ટ્રી આજુબાજુ વધારે છે, કારખાના એવું, એટલે બધા સવારમાં જતા હોય, એટલા માટે ટ્રાફિક વધારે હોય આજુબાજુ. જોઈ લ્યો ટ્રાફિક તમે. આપને ખબર જ હતી કે આ રોડ ઉપર ટ્રાફિક છે, એટલે આપણે અડધી પોણી કલાક વહેલા નીકળ્યા છે, એટલે આપણે ટાઈમે પહોંચી શકીએ અહીંયા. આપણે હળવદ રોડ ઉપર બધી શોપિંગ ને બધી માર્કેટિંગ ને બધું અહીંયા મોટું મોટું બની ગયું છે. અને હળવદ ચોકડી અને મહેન્દ્રનગર ગામ છે. બધી બાજુથી વાહન અહીંયા આવે છે. માળિયા બાજુથી આવે, જેતપર બાજુથી આવે, હળવદ બાજુથી આવે ને મોરબી બાજુથી આવે. જોઈ લ્યો તમે ટ્રાફિકનો જમાવડો. સવારમાં નોકરી ઉપર પહોંચવું હોય એને તો ટાઈમે પહોંચી જ ન શકે. વચમાં એકાદું નાનું મોટું એક્સિડન્ટ હોય એટલે ટ્રાફિક જામ થઈ જાય. તો મિત્રો, જો અહીંયા નાનો એવો એક્સિડન્ટ થયો લાગે ગાડીનો, બાઇકનો, માણસો ભેગા થઈ ગયા છે. તો આવું તો સવાર સવારમાં ટ્રાફિકના હિસાબે ચાલ્યા જ કરતું હોય અહીંયા આ રોડ ઉપર. તો હાલો મિત્રો, હું મેન જગ્યાએ પહોંચી ગયો છું લગ્ન મંડપે. તો આ સાઈડ લગ્ન વિધિ ચાલે છે, આ સાઈડ જમણવાર ચાલુ થઈ ગયું છે.
તો મિત્રો, આપણે ડીશ બનાવી લીધી. તો હાલો મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. અને હું લગ્નમાં ગયો તો લગ્નમાં મજા આવી ગઈ. સગાવાલા બધા ભેગા થાય એટલે મજા આવે. અને આપણે જમણવાર પતી ગયો એટલે આપણે ઘર ભેરા થઈ ગયા છે. જો આવી ગયા ઘરે.
ક્લબીમાં શું ખાવ છો? ભૂંગળા બટેકા નાસ્તો. તમે શું કરો? નાસ્તો?
અરે યાર, બહુ તીખું છે જો.
નિશા નાસ્તો કરે છે.
હાલો મિત્રો, તો જો આ ઘરની બનાવટ છે. આપણે ચોખાનો લોટ ધરાવી પાપડ બનાવ્યા છે. મરચાં બરચાંનું અધકચરું મરચું નાખીને અને આ સેવ બનાવી છે. આ કારીગર છે બનાવવાવાળા. પેલી ફેરે બનાવ્યા?
હા, પેલી ફેરે બનાવ્યા.
બરાબર છે. ખાય પછી ખબર પડે કેવો સ્વાદ લીધો છે અંદર.
ખાઈ લીધા, મસ્ત બન્યા.
ખાઈ લીધા તારે?
હમ.
હાલો, સાંજનું જમણવાર વારું કરવા. તો મરચાં છે, વઘારેલી ખીચડી,
સેવનું શાક,
સેવ ટમેટાનું શાક, રોટલા, રોટલી. શું વિમલ, ભૂખ લાગી ગઈ?
ભૂખ તો લાગી.
હમણાં પાંચ વાગે તો નાસ્તો ન કર્યો ભૂંગળા બટેકાનો?
એ પાંચ વાગી ભૂખ લાગી, બીજું કઈ.
હા, તો કર બીજું. ચાલો, શાંતિથી જમવા આવી ગયા બધા.